Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું, અહીંયા હું એકદમ healthy khichdi લઈને આવી છું, જેમાં આપણે ચોખાનો ઉપયોગ જરા બી નથી કરવાનો અને આ healthy khichdi એટલી ટેસ્ટી અને ફટાફટ બને છે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો અહીંયા આપણે healthy khichdi બનાવવા માટે સૌથી પહેલાં આપણે કુકર લઈ લઈશું. અહીંયા ડાયરેક્ટ આપણે કુકરમાં જ બનાવીશું. તો કુકરમાં મેં અહીંયા પહેલાંથી બે ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલને આપણે ગરમ કરવા મૂકી દેવાનું. તેલ અહીંયા ગરમ થાય એટલે અડધી ચમચી જેવી રાઈ એડ કરીશું. રાઈને ફૂટવા દેવાનું. રાઈ અહીંયા ફૂટે પછી આપણે અડધી ચમચી જેવી અહીંયા જીરું એડ કરીશું. જીરું હંમેશા રાઈ ફૂટી જાય પછી જ એડ કરવાનું અને રાઈ તતડી જાય પછી આની અંદર બધા આપણે વેજીટેબલ એડ કરીશું, જેમાં મેં વટાણા, બટેટા, ટમેટાં અને કાંદા લીધા છે. એને આ રીતે મીડિયમ રફલી ટુકડા કરી દેવાના અને આમાં એડ કરીને આપણે મિક્સ કરી દઈશું. અહીંયા તમે જે બી વેજીટેબલ એડ કરવા હોય તમે કરી શકો છો. હવે અહીંયા મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર આપણે હવે એડ કરીશું અડધી વાટકી જેવા ફાડા એડ કરવાના છે. તો અહીંયા મેં ઘઉંના ફાડા આવે છે એ લીધેલા છે. અહીંયા હવે ઘઉંના ફાડા એડ થઈ જાય પછી આની સાથે જ તમારે અડધી વાટકી જેવા અહીંયા આપણે તમારે અહીંયા ગ્રીન ફોતરાવાળી મગની દાળ આવે છે એ લેવાની છે. એને બી આમાં સાથે જ એડ કરી દેવાની છે કુકરમાં અને મિક્સ કરી દેવાનું છે. અહીંયા ફાડા આપણે ઘઉંના લીધેલા છે અને ગ્રીન મગની ફોતરાવાળી દાળ લીધેલી છે, એટલે અહીંયા પાણીનું માપ ખૂબ જ જરૂરી છે, એ હું તમને પાછળ બતાવીશ. તો હવે આપણે ઘઉંના ફાડા અને મગની દાળને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને એક મિનિટ જેવું તમારે સાતડી દેવાનું છે. અહીંયા ઘઉંના ફાડા અને મગની દાળ સરસ એવી સતળાઈ ગઈ છે. તો હવે અહીંયા પાણી આપણે બહુ ધ્યાનથી એડ કરવાનું છે. તમારે પાણીનું માપ અહીંયા ખૂબ જ જરૂરી છે. તો અહીંયા આપણે અડધી વાટકી જેવા ઘઉંના ફાડા લીધેલા છે અને અડધી વાટકી જેવી મગની ફોતરાવાળી દાળ લીધેલી છે. તો બંનેને આપણે જો માપીએ તો એક વાટકી જેવું થાય છે. તો અહીંયા આપણે એની સામે સાડા ત્રણ વાટકી જેવું પાણી તમારે લેવાનું રહેશે અને એ પણ તમારે ગરમ પાણી લેવાનું છે. એટલે તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘઉંના ફાડા આપણે એડ કર્યા છે અને એટલા માટે અહીંયા આપણે ઘઉંના ફાડા જેટલું જ પાણી લેવાનું છે. એટલે કે એક વાટકી હોય તો તમારે ત્રણથી સાડા ત્રણ વાટકી જેટલું પાણી લેવાનું રહેશે. પાણી એડ થઈ જાય પછી મિક્સ કરી દેવાનું. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું મસાલામાં. એક ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું, એક ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધીથી ઓછું આપણે હળદર પાવડર એડ કરવાનું અને અડધીથી ઓછું આપણે હિંગ એડ કરીશું.
અહીંયા તમે કેટલું તીખી ખીચડી બનાવી છે એ પ્રમાણે તમારે લાલ મરચુંનો ઉપયોગ કરવાનો. મેં અહીંયા લીલા મરચાંનો ઉપયોગ જરા બી નથી કર્યો, ના લસણનો ઉપયોગ કર્યો છે. તમારે જો લસણનો ઉપયોગ કરવો હોય તો જ્યારે આપણે શાક વેજીટેબલ બધા એડ કરીએ છીએ ત્યારે એડ કરી દેવાનું. પછી અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો પાવડર એડ કરીને મિક્સ કરી દઈશું અને થોડીવાર માટે આપણે પહેલાં આ ખીચડીને તમારે આ રીતે ખદખદાવા દેવાની છે. થોડીવાર પછી તમે જોશો તો ખીચડી ખીચડી આ રીતે ખદખદવા લાગી હશે અને થોડુંક પાણી તમને અહીંયા બળી ગયેલું દેખાશે, એટલે કે ઓછું થયેલું તમને દેખાશે. અને પછી તમે આ રીતે તમે ફરીથી ખીચડીને તમારે આ રીતે મિક્સ કરી દેવાની રહેશે. હવે તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની રહેશે અને કુકરનું ઢાંકણું તમારે હવે બંધ કરી દેવાનું અને ફક્ત બે સીટી વગાડીને તમારી ખીચડી રેડી થઈ જશે. તો આપણે બે સીટી વગાડીને રેડી કરી લઈએ. બે સીટી વાગીને અહીંયા કુકર ઠંડુ થઈ ગયું છે. પછી તમે આ રીતે ખોલીને જોશો તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ પાણીનું માપ છે આપણું. અહીંયા ફાડા અહીંયા જે છે એ સરસ એવા ચડી બી ગયા છે. મગની આપણી ગ્રીન ફોતરાવાળી દાળ છે એ પણ સરસ એવી ચડી ગઈ છે અને તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસ રીતે એક રસ જેવી બનીને રેડી થઈ છે. આ રીતે તમારી પરફેક્ટ જો માપ હશે પાણીનું તો તમારી અહીંયા ખીચડી એકદમ સરસ બનશે. તમને એમ લાગે કે અહીંયા હજુ મારા ફાડા ઘઉંના ચડ્યા નથી તો થોડુંક પાણી નાખીને તમે ફરીથી આને સીટી વગાડી શકો છો. પણ પાણી પહેલાંથી જો તમે બરાબર નાખશો તો ખીચડી તમારી એકદમ સરસ બનશે. હવે આની ઉપર આપણે એક ચમચી જેવું ઘી એડ કરીશું અને ખીચડીને એક વખત ઘીની સાથે સરખી રીતે મિક્સ કરી દઈશું અને આ એકદમ સુપર ટેસ્ટી. હવે અહીંયા આપણી આ ફાળાની કે પછી મગની ફોતરાવાળી દાળ એકદમ સુપર હેલ્ધી, એકદમ સરસ ટેસ્ટમાં ખાવાની મજા પડી જાય એવી ખીચડી અહીંયા આપણી બનીને રેડી છે. તો ભરપૂર વેજીટેબલથી તમે આ બાળકોને આપશો તો એકદમ healthy khichdi છે, એ લોકોને બી ભાવશે, મોટાઓને બી ભાવશે. અને તમને જો ફરીથી ઉપર આના ઉપરથી ઘી નાખીને ખાવું હોય તો તમે ખાઈ શકો છો. આની સાથે કઢી બી બનાવશો તો પણ બહુ સરસ લાગે છે અને દહીં સાથે બી બહુ સરસ લાગે છે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કેવી લાગે છે મને કોમેન્ટ્સમાં જણાવજો. Thank you for watching.